તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. રાત્રે હેતાંશે થોડાક નાટક કર્યા છે, એ પછી જાણીએ. પેલા તો સપના સવાર સવારમાં આજે એણે વોશિંગ મશીન સાફ કરી નાખ્યું અને હવે ઓટો ક્લીન થવા માટે એ મૂકે છે. જો ઓલી ગોળી બતાવી તો જો આ ગોળી આવે, પાવડર થઈ ગયો છે, તૂટી ગઈ છે.
પાવડર થઈ ગયો છે.
એ ગોળી નાખીને ઓટો ક્લીનમાં મૂકી દેવાનું એટલે મશીન મસ્ત થઈ જાય. પણ બેઝિક એણે બધું ધોઈ નાખ્યું એટલે અત્યારે ધાબુ આખું ભીનું ભીનું છે. તો ગાઈઝ, 64,100 સબસ્ક્રાઈબર થવામાં ખાલી એક સબસ્ક્રાઈબરની વાર છે. ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ, એટલે આ આંકડો પ્લસ થઈ જાય અને સબસ્ક્રાઈબર વધી જાય. અને ભાખરી ખાઈ લઈએ પેલા. ભાખરી થઈ ગઈ છે રેડી, ગ્રીન ચટણી સાથે. તને કહેતો તો ને, આ હાથેથી પકડાય ટબ, કોથળી પકડીને હાથ ઊંચો રખાય.
ક્યાં?
ઓલા બેનને એટલે નો દુખે ને તને દુખે. હા, એ આમ નળે ટેકો આપી દે કોથળી વાળો હાથ.
ના ના, મને એમ ન. હા.
હા લ્યો. થોડાક દિવસ પેલા મંદિરે ગયા હતા ને ત્યારે એના હાથમાં નહોતું વાગ્યું. નહીં, તઈ તો હાથમાં નહોતું વાગ્યું, પગમાં આવી ગયું.
પગમાં વાગ્યો.
અત્યારે હાથથી કેમ બચે છે?
આ ઓલા જમ્પિંગમાં નો ગયો તો એ છોલાઈ ગયો હાથમાં.
હા હા હા. અમારા ઓફિસના ગેટે લાઈ બંબા એવા આગ લાગે ને ત્યારે કઈ રીતના સુરક્ષા કરવી, કઈ રીતના બચવું, એ બધું સમજાવવા માટે આવેલા. તો ગાઈઝ, ફાઇનલી સમય આવી ગયો છે કે ગઈકાલે સાંજે હેતાંશ એમને કઈ રીતના હેરાન કર્યા ને એનું કહેવાનું. ચાલો કહી દે સપના, શું કર્યું?
કાલે વાત એવી હતી કે હું નીચે હુઈશ અને ચિંતન ઉપર હુઈશ એવું કીધું તું, પણ એમ હેતાંશ કાંઈ માન્યો નહીં એવું કીધું ને એટલે હેતાંશ રોવા માંડ્યો.
પછી હું હુઈ ગયો નીચે. અહીંયા ભાઈના બેડરૂમમાં હું, સપના અને હેતાંશ આમ ત્રણ સૂઈ ગયા.
પછી છે ને હેતાંશ સુઈ ગયો ને એટલે મેં ચિંતનને જગાડવા, મેં કીધું ઉપર વહી જાઓ, શરદી ન થાય ને એટલે.
એટલે હેતાંશ હુઈ ગયો હતો ને હું વહી ગયો ઉપર હુવા માટે. અને પછી રાતના વાગ્યા 3.
પછી 3 વાગ્યા ને એટલે હેતાંશ શું કે ખબર, તું બહાર વહી જા અને કાકા કઈ ગયા.
પછી રૂમમાંથી બહાર આવ્યો અને એણે ખોખડાયો પપ્પાનો દરવાજો.
પછી પપ્પા અને મમ્મીએ ઘણો મને એવો કે તો અહીંયા હુઈ જા, આંટી પાસે નો હુવું હોય ને તો કે નહીં, કાકા પાસે જ હુવું છે.
પછી મારે આવવું પડ્યું મેદાનમાં. પછી સપનાને એણે અહીંયા બેલ માર્યો અને હું દોડતો દોડતો નીચે આવ્યો.
પછી જેવા નીચે આવ્યા ને એટલે હેતાંશ શાંત પડી ગયો અને હુઈ ગયો રૂમમાં. ઘડીક વાર ફોન માંગ્યો પણ ફોન જોતા જોતા 5 જ મિનિટમાં હુઈ ગયો, વાર ન લાગી. ઘડીક એને કીધું કે મારે ફોન જોવો છે, ફોન આપી દીધો, પાછો હુઈ ગયો.
અને એ 5 મિનિટમાં એટલે હોઈ ગયો. એ મને પછીના દિવસે સવારે ઉઠીને ઓફિસે પહોંચ્યો ને તો એ ખબર પડી કે મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. એટલે રાત્રે સ્વિચ ઓફ ફોન થઈ ગયો હશે ને એટલે હેતાંશને હુવા સિવાય ઓપ્શન નતો, એટલે એ તરત હોઈ ગયો હતો.
અને એ બધું કર્યા પછી સવારે ગયો છે એના મામાના ઘરે અને આજે તો આખો દિવસ ત્યાં રહ્યો છે, પણ સાંજે અમારે એને તેડવા માટે જવાનો છે, કેમ કે ઈ રાતે તો ત્યાં નહીં સુવે, સાંજ સુધીનું કહીને ગયો છે એટલે કદાચ સાંજે વહી આવશે અને અમે જવાના છે એને તેડવા માટે.
તો હું અને સપના, મમ્મી પપ્પા અને કાકા કાકી અમે 6 જણા જઈએ છીએ. ત્યાં બેસાઈ પણ જશે ને હેતાંશને તેડીને પાછા વી આવશું. અને અત્યારે જમવાનો પ્રોગ્રામ છે સપનાની ત્યાં એના ઘરે. શું નક્કી કર્યું બનાવવાનું ત્યાં?
જો તુષાર કે બટેકા ભૂંગળા ખાવા છે, પણ પપ્પાની ઈચ્છા છે કે દિવસની કે ભેળ ખાવી છે, તો હવે બને એ ઉપર આધાર છે.
વાહ વાહ, ઘરમાં બે જણા ઈચ્છા હતી તોય મને ફોન કરીને પૂછ્યું. મને ફોન કરીને પૂછ્યું કે શું ખાવું છે એ બનાવું. મેં કીધું આજ તું ત્યાં ગઈ છો, તારે એને જે ખાવું હોય ને તુષારને એને ઈ કે કેમ કે બેન કેટલા દિવસ પછી ઘરે આવી હોય તો ભાઈની ઈચ્છા હોય કે બેન આ બનાવી દેશે, આ બનાવી દેશે. મેં કીધું એને જે ખાવું ને તું બને, હું તો ગમે એ ખાઈ લઈ. તો બે ફરમાઈશ આવી છે એમાંથી જે
પણ મારા મમ્મી એવું કીધું કે તું ચિંતનને પૂછ એને શું ખાવું છે એ બનાવે.
નહીં, તમારે જે ખાવું હોય ને પપ્પાને અને તુષારને જે ખાવું હોય ને એ તારે બનાવવાનું છે.
પણ જમાઈને પેલા પૂછે ને જમાઈને હું ખાવું, સાચવે બહુ ને.
સાચી વાત છે. અને અત્યારે મમ્મી ગયા છે નીચે શેરીમાં બેસવા માટે. ચાલો તો હવે જઈશું સપનાના ઘરે યોગીરાજમાં, અને ત્યાં જમીન પછી આપણે ભાભીને ઘરે જવાનું છે હેતાંશને લેવા માટે, તો પછી મળીએ. અને 25 તારીખે અમારા બર્થડેના દિવસનો વ્લોગ જોવાનું ભૂલાય નહીં, બહુ જ કોમેડી આવવાનો છે ને બધા ડાયરો કરીએ છીએ. જો અમે બધા કલાકાર હોઈએ તો કેવી કેવી મજા આવે, એ લાઈવ એક્સપિરિયન્સ છે. બધા એક એક ગીત ગાશે અને મજા જ છે, એ કોમેડી છે ફૂલ. તો એ વ્લોગ જોવાનું ભૂલાય નહીં 25 તારીખે સવારે 9 વાગે.
જો ભેળનો પ્રોગ્રામ કરવાનો છે એ ચાલુ કરી દીધો છે, ચેવડો નાખી દીધો છે. આ ચિત્તલનું ફેમસ ચવાણું, જે ચિત્તલ વાળા લોક જોતા હોય ને જોજો. આ ચણાની દાળ છે, કાંદાનું કટિંગ કરેલું છે, કાંદા નાખી થોડા ટમેટા નાખવાના છે.
આમ તો ભેળમાં કોઈ પણ વસ્તુ નાખો ચાલે જ, તે જે નાખો એ ભેળમાં ચાલે, મજા જ આવે. એટલે ભેળનો સ્વાદ દર વખતે અલગ અલગ જ હોય.
ભેળને એટલે તો ભેળ કહેવાય, બધું મિક્સ કરીને ખાવીને એને ભેળ કહેવાય.
સાચી વાત છે.
બાફેલા બટેકાનો મસાલો છે, પાણીપુરીની પૂરી લીધી છે, ચૂરણ બનાવીને નાખી દેવાનું. આ મરચાની ચટણી છે, એમાં લીંબુ, મીઠું અને ધાણા ને એવું બધું એડ કરીને મરચાની ચટણી બનાવી છે. પહેલા તો કોરો મસાલો મિક્સ કરી દેશું, પછી સર્વ કરતી વખતે આંબલીની ચટણી, લસણવાળી ચટણી, સેવ ને ધાણા એવું બધું ઉપરથી મિક્સ કરશું. અને ચિતલના ચવાણામાં છે ને મગ તળી નાખે, ચણા નાખે, છોલે ચણા નાખે, શીંગ ચણા નાખે, ડાળિયા નાખે, એ બધું તળી તળીને અને મિક્સ કરે. 52 જાતની વસ્તુ નાખે છે ને, 52 જાતની વસ્તુ આવે, બધા જ જાતના કઠોળ આવે એમાં. આ છે લસણવાળી ચટણી પલાળેલી, આ જેને તીખું લાગતું એને ઓછી નાખવી, આ તીખી જ આવે, ખાલી ચટણીની ચટણી હોય. ઉપરથી સેવ નાખી દેવાની છે,
એ શેષ જ નાખવી, બાકી ભેળનો સ્વાદ અલગ થઈ જાય.
ઉપરથી ધાણા એડ કરી દેવાના છે. આંબલીની ચટણી છે, આંબલી, ગળ અને ખજૂર ત્રણેય વસ્તુ મિક્સ કરી અને બનાવેલી છે. એ સ્વાદ પ્રમાણે જેને જેટલી નાખવી હોય ને એટલી નાખી દેવાની. અને આ બહુ જાડી નહીં રાખવાની, પતલી જ રાખવાની, તો ભેળમાં જલ્દીથી મિક્સ થશે.
જો અસલીમાં જે ચિતલમાં ખાય ને આ ચટણી વાળી, પણ મને થોડીક ચટણી વાળી ઓછી ભાવે, પણ આ લચકો ભેળ અને સાથે છાશ. છાશ તો મારે એકને જ જોઈ, બાકી કોઈ ન જોઈ, એટલે હું એક જ છાશ વાળો છું.
અમે બધા પીવી, પણ આમ ખાઈ લઈને પછી હાવ છેલ્લે પીવી.
હેતાંશ શું છે? હું થયું હેતાંશ? તે હું પૂછ્યું કે મમ્મી આવી ગઈ છે, ઓલી એક્ટિવા બહાર હતી ને એટલે. એ તો મોટી ગાડી લઈને ગયા છે દીકા.
અમદાવાદ ગેસ. તો ગાઈસ, ફાઇનલી હેતાંશને તેડીને આવતા રહ્યા છીએ ઘરે અને હવે એને પૂછીએ કે આજ તે કયા કયા કાંડ કર્યા છે. હેતાંશ, તે બહુ બધાને હેરાન કર્યા.
આવ છે. આ ખીલ્લી છે, ખીલ્લી છે.
દાદાની ડાય છે.
ખીલ્લી છે, ખીલ્લી છે, ખીલ્લી.
નહીં, હીરા બિહારવાની ડાય છે.
ખીલ્લી છે, ખીલ્લી છે, ખીલ્લી.
ડાય છે, ડાય છે.
ઈ આ ડાય એણે લગભગ પહેલી વાર જોઈ.
તારા માટે જ્યુસ બનાવ્યું, દેહના શીખું, બહુ મસ્ત. ખાંડી નથી નાખી, બોલ.
હાલો, આપી દ્યો મને.
હમણાં પીધું નહોતું.
કયું? ઈ તો કલાક થઈ ગઈ પીધું એને. આપો મસ્ત મમ્મી મને. હેતાંશ, તું મને કે હાલ, આ શું છે? આ પૂછતો દાદાને.
ખીલ્લી. દાદા, હાલો તો.
કયું?
આ ખીલ્લી.
ખીલી નથી બેટા, ડાય છે.
ખીલ્લી છે.
નામ ડાય છે.
એનું નામ ડાઈ છે, ડાઈ ડાઈ છે.
ખીલ્લી છે.
આવતીકાલે આપણે બહાર જવાનું છે, આપણા ગામની મેચ છે ક્રિકેટની, તો તારે આવવાનું છે?
ક્રિકેટ જોવા.
હા, જનક કાકા, જુહિલ કાકા, હું, પપ્પા ને રમવાને જ જોવાનું છે.
રમવાની રમવાની.
આમ બધા જ આવીશ. તારે આવું છે કે નથી આવું? તો ઉઠી જાજે હો. આવતીકાલે અમારા ગામની ક્રિકેટ મેચ છે, તો ત્યાં જવાનું છે અને એક લગ્ન એટેન્ડ કરવાના છે, એટલે ત્યાં જવાનું છે. તો ત્યાં છે ને બધા ઓડિયો ને એવું બોલાવતા હશે, તો તારે બોલાવવાને શાંતિથી બેસવાનું છે, ઓકે?
ને ક્યાં બેસો?
ત્યાં બેહવાનું, ખુરશી ને એવું બધું હશે.
કા?
સ્ટેડિયમમાં જવાનું છે.
કા અંદર?
હા.
અંદર કેમ?
જાય હવે, હું પહેલી વાર છું સ્ટેડિયમ.
તમારા પાસે બોલ આવશે ને તો આમ ગયા હતા.
કા કરી અંદર?
હા.
હાલો, ઓકે. પેન નો ખવાય જીકા, નો ખવાય.
પેન ખાવી ને તો પેટમાં છે ને એરું દાદા થાય.
હે, એનો દાદા આવશે હો પેટમાં. હા હા, ગુડ.
બતાડું.
નહીં, હવે નથી બતાવી.
ડાયો થઈ ગયો.
ઓકે, હવે નાખી દે હાલ, કચરા પેટીમાં લઈ લેતો, નજર આમ નાખી દે.
ઈ
ના તો મને પાછી કેવું લખો, બીજી લાવી પડશે.
તો ખાના મૂકી યાર.
હા તો પછી ખાના મૂકી દે હાલ. અને સપનાએ બનાવે છે એના માટે હળદર વાળું દૂધ. કેમ, તને શરદી થઈ ગઈ?
ઉધરસ.
ઉધરસ થઈ ગઈ તો ઉધરસમાં હળદર વાળું દૂધ
ઉધરસમાં દળદર વાળું દૂધ હોય, શરદીમાં ન હોય.
એવું હોય?
પણ તમને સારું થઈ જાય છે એટલે તમે પીવો છો.
મને તો આનથી
બાકી ઉધરસ થાય ને તો જ હળદર વાળું દૂધ પીવાનું હોય.
એ ખબર, મને તો આનથી જો હળદર વાળું દૂધ પીવું ને તો બધી શરદી હારી થઈ જાય, એટલે હું એટલે પીતો હોઉં. એમાં ચોટ આવશે બટા, એટલે અડાડ દઉં.
ના હો, નકર તમારે.
અને ગાઈઝ, અમે જ્યારે ગામ ગયા ને તે શાખ પર ડુંગર ઉપર ગયા હતા અને હા, રસ્તામાં અમને છે ને સિંહ પણ દેખાણો હતો, તો એનો વિડીયો ઉતારેલો છે અને ડેલી વ્લોગ પણ છે. તો અમારી ગામડાની લાઈફ જોઈએ તો બાજુનો વિડીયો છે એ જોઈ આવજો, તમને મજા જ આવશે વિડીયોમાં. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.